આજે 77માં ગણતંત્ર દિવસની ગુજરાત અને સમગ્ર દેશ અને વિશ્વના વાસીઓને હાર્દિક શુભકામના પાઠવીએ છીએ. 26મી જાન્યુઆરી 1950ના દિવસે ખરા અર્થમાં દેશના બંધારણનો સ્વીકાર કરી અને સમાનતા, સ્વતંત્રતા, બંધુતા અને ન્યાયના સિદ્ધાંત સાથે આગળ વધવાના માર્ગ પર ભારત દેશે શરૂઆત કરી હતી. મહાત્મા ગાંધી, પંડિત જવાહરલાલ નહેરુ, સરદાર સાહેબ, મૌલાના આઝાદ, બાબા સાહેબ આંબેડકર બધાએ સાથે મળીને જે સ્વપ્ન જોયું કે બંધારણે આપણને જે ત્રણ મહત્વપૂર્ણ અધિકારો આપ્યા, સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા, વિવિધતામાં એકતાનો આ ભારત દેશ વર્ષોથી આ મૂલ્યોના જતન માટે અનેક લોકોએ સંઘર્ષ કર્યો, મહેનત કર્યો, બલિદાનો આપ્યા અને આ લોકશાહીના બંધારણને જાળવી રાખ્યું. પણ સાંપ્રત સમયમાં જે રીતે આપણે જોઈએ છે કે દેશમાં લોકશાહી મૂલ્યોનું હનન થઈ રહ્યું છે, દેશના લોકોના સંવિધાનિક અધિકારો છીનવાઈ રહ્યા છે, તમામ સત્તા સંપત્તિનું કેન્દ્રીકરણ થઈ રહ્યું છે, સામાન્ય લોકો આજે પોતાનો બંધારણીય અધિકાર જાળવી રાખવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. ગુજરાતમાં જ આજે ખેડૂતો આર્થિક રીતે પરેશાન છે, યુવાનો રોજગાર માટે દર દર ભટકી રહ્યા છે, શિક્ષણ હોય, આરોગ્યની સેવાઓ મોંઘી થવાને કારણે સામાન્ય લોકો માટે સ્વપ્ન બની રહી છે. જે સમાનતાનો અધિકાર હતો છીનવાઈ રહ્યો છે. વિવિધતામાં એકતાની જે ભાવના હતી એ આજે બદલાઈ રહી છે. અને એવા સમયમાં આજે એવા મુકામ પર છીએ કે બંધારણે આપેલો મતનો અધિકાર પણ આજે આ શાસનમાં લોકોનો છીનવાઈ રહ્યો છે. લોકોના મતના અધિકાર પણ પર તરાપ મારવામાં આવી રહી છે. આજે ઉજવણીની સાથે સાથે કોંગ્રેસી કાર્યકર તરીકે અમે સૌએ સંકલ્પ લીધો છે કે ઉજવણીની સાથે સાથે લોકશાહી બચાવવાની પણ જવાબદારી છે, દેશના લોકોના સંવૈધાનિક અધિકારોની રક્ષા કરવાની પણ જવાબદારી છે. ત્યારે સૌ સાથે મળીને, સૌને સાથે રાખી ને લોકશાહી બચાવવાની લડાઈ લડીશું. ગુજરાત અને દેશના લોકોના બંધારણીય અધિકારોના રક્ષણ માટે લડાઈ લડીશું, સામાજિક ન્યાય માટે લડાઈ લડીશું અને સૌને સાથે રાખીને આગળ વધવાની એક જે બંધુતાની ભાવના છે એને બરકરાર રાખીને દેશની લોકશાહીની રક્ષા થાય, બંધારણની રક્ષા થાય, લોકોના બંધારણીય અધિકારોની રક્ષા થાય, એ આજના દિવસનો અમારા સૌનો સંકલ્પ છે.